દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શિક્ષકોની ઘટ બાબત આપ દ્વારા ફંડ ઉઘરાવી શિક્ષાબેનની શોકસભા અને રામધૂન બોલી આવેદનપત્ર આપવામાં આવ્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ ખાડે ગયું હોય, જેમાં મુખ્ય કારણ શિક્ષકોની ઘટ હોય, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોરણ 1થી 5માં 896 શિક્ષકો અને ધોરણ 6થી 1માં 313 શિક્ષકોની ઘટ છે. ત્યારે આ શિક્ષકોની ઘટના હિસાબે બાળકોના ભવિષ્યનું શું? આગળ જતાં આ બાળકોને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયમાં કઈ રીતે આગળ વધશે તે એક પ્રશ્ન છે. આ શિક્ષકોની ઘટનો મુદ્દો ગંભીર ને ઘણા સમયથી હોય, ત્યારે આવનારા સમયમાં આ શિક્ષકોની ઘટ બાબતે યોગ્ય શિક્ષકોની નિમણૂક નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી. આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા નગર ગેટની આજુબાજુ વિસ્તારમાં શિક્ષણ ફંડ ઉઘરાવવામાં આવ્યું અને શિક્ષા બહેનનું ઉઠમણું કરવામાં આવ્યું હતું અને રામધૂન બોલવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા આ બાબત પર યોગ્ય પગલાં લેવામાં આવે એવી વિનંતી કરવામાં આવી હતી. Bureau report Deepak Bachcha, Halar Express News, Khambhalia.